આમ જોતા એમ તો અમારે શું કરવાનું?
કે કેટલા વીઘાની માંડવી હતી?
બે વીઘાની માંડવી છે. આમાં બી બિયારણ ઉસી પાસીનું કરીને કર્યું ને દૂ ખોદવું, પછી આ મહેનત અમારી. તો અમારે દર વર્ષે આવું ને આવું થાય. પછી વરસાદ કંડાવતો હતો અત્યાર લગી. હવે જે પાક તૈયાર થઈને આવવાનો થયો તો આ ભૂંડનો ત્રાસ છે, તો અમારે કઈ રીતના આ બધી લેવું?
કેટલા સમયથી આવો ત્રાસ છે?
આ ત્રણ વર્ષથી રજૂઆત કરી હતી પણ કોઈ જવાબ નથી દેતા.
રજૂઆત નથી કરતા? જવાબ દેતા. આજે બોલ્યા ને પાછું બોલવાનું કે હરાવ. રામ રામ. મૂકી દો, મૂકી દો. ઓકે બેન, આપણું નામ અને પરિચય.
મારું નામ કમલાબેન દીપુભાઈ છે, ગામ નાનાવાડા. પછી આ અમારે ત્રણ વર્ષથી આવું ને આવું, ત્રણ વર્ષથી.
ઓકે, એક જ મિનિટ. ઓકે, કમરાબેન, આપણું નામ અને પરિચય સાથે.
હા, બોલું ને.
હા,
કમલાબેન દીપુભાઈ, નાનાવાડા. આ બે વીઘાની માંડવી છે અમારે. પછી ત્રણ વર્ષથી આવું ને આવું અમારે નુકસાન છે. પછી અમે વારંવાર આવી ફરિયાદ કરીએ તો કોઈ અમને કોઈ સ્વીકારતા નથી કે કોઈ અમને જવાબ નથી દેતા. પછી આ વરસાદ બે મહિનાનો થયો તો અમે માંડ માંડ આ પૂરી કરીને પકવી. હવે જે તૈયાર પાક થઈને આવ્યો તો આ ભૂંડનો ત્રાસ છે, તો અમારે શું કરવાનું?
આ છે કેટલા સમયથી કેટલો ત્રાસ છે? કેટલા આવતો હોય છે ખેતરમાં?
વી પચીસ પસ્સા એટલા ભૂંડ આવે છે. આમાં એક બેનું તો કામ નથી, આ પસ્સા સાઠ ભૂંડ છે ને એમ કે દુનિયાનો ત્રાસ છે અમારે, એમ કે એમ નહીં કે નથી. ઓલું ઉનાળાનો પણ, આ ચોમાસાનો જ ત્રાસ નહીં, ઉનાળાનું પણ આમ છે. ઘઉં બાજરો ત્રણ વર્ષ ત્રણ વર્ષથી આમને આમ છે.
કેટલા સમયથી? ત્રણ વર્ષ. રજૂઆત નથી કરતા?
રજૂઆત કરીએ પણ કોઈ અમારે સ્વીકારતા નથી રજૂઆત. ઘણી વાર કહીએ, ફરિયાદ કરીએ તો કોઈ એમને કોઈ જવાબ નથી દેતા.
લાવો, કોણ બોલશે? તમે છે ને? આવી જાઓ, આવી જાઓ.
એ
નહીં, પકડી ને એમાં. એ આ ભાઈને કરાવે. હા હા, એ એટલે કરે. આવી પકડી રાખવા તમે. મારું નામ કેટલા ઉપર આવે છે?
કહેવાનું હતું બધું બે ચાર પાંચ ભેગા થાય ને.
ઓકે, આપનું નામ પડી જાય.
મારું નામ Sosa અભયસિંહભાઈ ખોડાભાઈ, ગામ નાનાવાડા, તાલુકો કોડીનાર, જિલ્લો ગીર ગીર સોમનાથ. આજે આ ખેડૂતોની મુલાકાત લેતા ખેતરમાં જે ભૂંડનો જે ત્રાસ છે એ ત્રાસને અનુસંધાને હું એટલું કહેવા માંગુ છું કે આ જે ડુકરાનો જે ત્રાસ છે એ પાક ખરેખર વાય ત્યાંથી માંડી અને ફસલ તૈયાર થાય ત્યાં સુધી ખેડૂતોને વાડીએ વાડીએ રહેવું પડે.